જય હિન્દ મિત્રો, નમસ્કાર. 2 દિવસ પહેલાં આપણે એલઆરડીના માર્ક જાહેર થયા છે, તો એક એનાલિસિસ મુજબ જે લોકોને નીચે મુજબ જો માર્ક થતા હોય તો એમને આ કેટેગરી મુજબ એક પ્રકારની જોબ મળી શકે છે. તો પાર્ટ એમાં 40% અને પાર્ટ બીમાં 40% લાવવા ફરજિયાત હતા અને મેક્સિમમ 80 માર્ક લાવવા જરૂરી હતા. તો જનરલ કેટેગરીમાં જે લોકોને 110થી 115 વચ્ચે માર્ક છે તો એમને બિન હથિયારી જોબ મળવાના ચાન્સ ખૂબ વધારે છે અને જે મિત્રોને જનરલમાં 105થી 110 છે તો તેમને હથિયારી જોબ મળવાના ચાન્સ પણ રહેલા છે. અને જનરલ કેટેગરીમાં જે વિદ્યાર્થીને 100થી 105 થાય છે તો તેમને જેલ સિપાઈ અથવા એસઆરપીએફ મળી શકે. તો હવે વાત કરીએ આપણે ઈડબ્લ્યુએસની. તો ઈડબ્લ્યુએસમાં જે વિદ્યાર્થીને 108થી 112 વચ્ચે છે તો તેમને બિન હથિયારી મળવાના ચાન્સ રહેલા છે અને ઈડબ્લ્યુએસમાં જે વિદ્યાર્થીને 103થી 108 વચ્ચે માર્ક હોય તો તેમને હથિયારી મળી શકે છે અને જે વિદ્યાર્થીને ઈડબ્લ્યુએસમાં 95થી 100ની વચ્ચે હોય તો તેમને એસઆરપીએફ અથવા જેલ સિપાહીમાં પણ ચાન્સ રહેલા છે. હવે વાત કરીએ આપણે એસસીબીસીની. તો જેમ આપણે ઈડબ્લ્યુએસમાં 108થી 112 વાત કરીએ એમ એસસીબીસીમાં પણ 108થી 112ની વચ્ચે બિન હથિયારીનો cutoff રહી શકે અને એસસીબીસીમાં હથિયારીમાં પણ 103થી 108 વચ્ચે રહી શકે અને જે એસસીબીસીના વિદ્યાર્થીને 95 ઉપર છે તો તેમને એસઆરપીએફ કે જેલ સિપાહીના ચાન્સ રહેલા છે. હવે વાત કરીએ એસટી અથવા એસસીના મિત્રોની. તો જે મિત્રોને એસસી અને એસટીમાં 110થી ઉપર થતા હોય તો તેમને બિન હથિયારીના ખૂબ વધારે ચાન્સ રહેલા છે અને 100 ઉપર તો હથિયારી મળી શકે છે એસટી અને એસસીને. અને જે વિદ્યાર્થીને એસસી અને એસટીમાં 90 ઉપર માર્ક થતા હોય તો તે વિદ્યાર્થીને એસઆરપીએફ અથવા જેલ સિપાહીની જોબ મળી શકે. તો કોમેન્ટ કરો, તમારા માર્ક કેટલા થાય છે.